નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્ય સ્વાગત છે. આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર નવ, વન અને વન્યજીવ સંસાધન. ચલો શરૂ કરીએ. વન સંરક્ષણ માટેના ઉપાયો, પરીક્ષા માટે ખાસ અગત્યનો પ્રશ્ન. વન સંરક્ષણ માટે કયા ઉપાયો કરી શકાય? જંગલોના રક્ષણ માટે કયા ઉપાયો કરી શકાય? તો કે ભાઈ, બળતણ તરીકે લાકડાનો ઉપયોગ થાય છે, એ લાકડાને બદલે સૌર ઉર્જાનો ઉપયોગ કરીએ, લાકડાને બદલે પવન ઉર્જાનો ઉપયોગ કરીએ, બાયો ઉર્જાનો ઉપયોગ કરીએ, જેને આપણે બાયોગેસ કહીએ છીએ. પશુઓનું છાણ, માનવ મળમૂત્ર, ખેતીનો નકામો કચરો, શેરડીના કૂચા, એમાંથી જે ગેસ ઉત્પન્ન થાય છે એને કહેવાય છે બાયોગેસ. એનો ઉપયોગ વધે તો લાકડાનો ઉપયોગ ઘટશે અને જંગલો સુરક્ષિત રહેશે. એટલે લાકડાને બદલે ઉપયોગમાં લઈ શકાય એવી સામગ્રી, એનો ઉપયોગ વધારવો પડે. અને માની લો કે કોઈ વૃક્ષો અનિવાર્યપણે કાપવા પડે એમ હોય, કોઈ રોડ રસ્તા બનાવવા માટે કે કોઈ પણ પ્રકારના વિકાસના કાર્યો કરવા માટે વૃક્ષો ક્યારેક કાપવા પડતા હોય, તો જે પ્રકારના વૃક્ષો કપાયા, જે પ્રજાતિના વૃક્ષો કપાયા, એ જ પ્રજાતિના વૃક્ષો ફરી પાછા વાવવા જોઈએ. પચાસ આંબા કપાયા તો પચાસ આંબા નવેસરથી વાવવા જોઈએ, પચાસ લીમડા કપાયા તો પચાસ લીમડાનું વાવેતર થવું જોઈએ, આવી રીતે. અને વૃક્ષોના કાપવા ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દેવો જોઈએ. કાયદાઓ તો છે, પણ એનો કડકાઈથી અમલ થવો જોઈએ. ઘણી વખત લોકો ઇકો ટુરિઝમ એટલે જંગલોની અંદર હરવા ફરવા માટે જાય છે. ઇકો ટુરિઝમ એટલે જંગલની અંદર સંશોધન કરવા માટે જતા હોય છે, જંગલની અંદર હરવા ફરવા માટે જતા હોય છે. તો એને કારણે જંગલોની સ્થિતિ જોખમમાં ન મુકાય એના માટે કડક નિયમોનું પાલન કરવું પડે. સ્થાનિક લોકો એમાં જનજાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવું જોઈએ. જંગલની આજુબાજુના વિસ્તારમાં રહેતા લોકો બળતણ માટે હજી પુષ્કળ પ્રમાણમાં લાકડાનો ઉપયોગ કરે છે, તો એવા લોકો માટે એલપીજી કે સીએનજીની વ્યવસ્થા કરવી જોઈએ. તો એટલા પ્રમાણમાં બળતણનો ઉપયોગ ઓછો થશે, વૃક્ષો કપાતા બચી જશે. પછી શાળા કોલેજોના પાઠ્યપુસ્તકોમાં વન સંરક્ષણ અંગે વધુમાં વધુ માહિતી આપવી જોઈએ. ધોરણ નવ અને દસની અંદર આ એકનું એક ચેપ્ટર કોમન આવે એની પાછળનું કારણ શું? કે ભાઈ વિદ્યાર્થીઓ જંગલોનું મહત્વ સમજે.
અને જંગલોના રક્ષણ માટે એ પ્રયત્ન કરતા થાય એના માટે આવા ચેપ્ટરો અભ્યાસક્રમમાં મૂકવામાં આવે છે. ઘાસચારો અને બળતણની જરૂરિયાત માટે સામાજિક વનીકરણ કરવું જોઈએ. સામાજિક વનીકરણ એટલે સમાજના લોકો ભેગા મળી અને સામૂહિક વૃક્ષારોપણ કરે તો એને સામાજિક વનીકરણ કહેવાય. અને કૃષિ વનીકરણ જેવા કાર્યક્રમો, કૃષિ વનીકરણ એટલે ખેતીલાયક જમીન હોય એની આજુબાજુના શેઢા પાળા જેવા વિસ્તારો હોય અથવા ખેતરની આજુબાજુમાં જે પડતર ઉજ્જડ જમીન પડેલી હોય એવી જમીનમાં વધુમાં વધુ વૃક્ષો વાવવા એને કૃષિ વનીકરણ કહેવું જોઈએ. તો આવા સઘન પગલાં ભરવામાં આવે તો જંગલોનું રક્ષણ થઈ શકે. જંગલોમાંથી જે વન્ય પેદાશો મળે છે એનો ખૂબ એટલે ખૂબ કરકસરપૂર્વક ઉપયોગ કરવો અને જે વૃક્ષોને કીટકોથી નુકસાન થયેલું હોય, જીવાત પડી ગઈ હોય, જીવડા પડી ગયા હોય અને વૃક્ષોના થડ છે એ ખવાઈ ગયેલા હોય તો એવા વૃક્ષોને દૂર કરી દેવા જોઈએ, જેથી એ જીવાત એક વૃક્ષ ઉપરથી બીજા વૃક્ષ ઉપર ન જાય અને બીજા તંદુરસ્ત વૃક્ષો હોય એ બચી જશે. ઘણા બધા વૃક્ષો દાવાનળથી નાશ પામે છે, તો જંગલમાં લાગતી આગ એને દાવાનળ કહેવાય. તો એ આગને બુઝાવવા માટેના તાત્કાલિક પગલાં લેવા જોઈએ. એના માટે રાષ્ટ્રીય લેવલે સ્વતંત્ર એક તંત્ર કે એક દળ ઊભું કરવું જોઈએ. એના માટે એક અલગ પ્રકારના ફાયર બ્રિગેડની વ્યવસ્થા કરવી, જે જંગલોની અંદર લાગતી આગને તાત્કાલિકના ધોરણે કાબૂમાં લઈ શકે. એના માટે એક આખું અલગ બોર્ડ, નિગમ કે એક આખી અલગ સંસ્થા ઊભી કરી દેવી જોઈએ, જે જંગલોમાં લાગતી આગને કાબૂમાં લઈ શકે. અને પશુઓને ચરાવવા માટે અલગ પ્રકારના વિસ્તારો હોવા જોઈએ, તો પણ વન સંરક્ષણ થઈ શકશે. પછી વાત આવે છે જંગલમાં રહેતા પ્રાણીઓનું વૈવિધ્ય. હવે આમાં હેતુલક્ષી પ્રશ્નો માટે કઈ કઈ વિગતો મહત્વની એ જરા ચર્ચા કરી લઈએ. આખો પ્રશ્ન તો પૂછી શકાય એવો નથી. તો એક આ આંકડો યાદ રાખવાનો કે વિશ્વની અંદર પશુ પક્ષીઓની પંદર લાખ જેટલી પ્રજાતિઓ છે. પ્રજાતિ માની લો કે વાઘ તો એ કોઈ એક પ્રકારના વાઘ નથી, વાઘની પણ અલગ અલગ જાતો હોય એને પ્રજાતિ કહેવાય. સિંહની અલગ અલગ પ્રજાતિ છે, વાંદરાઓની અલગ અલગ પ્રજાતિઓ છે. એવી પંદર લાખ જેટલી પ્રજાતિઓ વિશ્વમાં છે અને એમાંથી એક્યાસી હજાર બસો એકાવન જેટલી પ્રજાતિઓ તો ભારતમાં છે. આ જે અંડરલાઈન કરું છું એ શબ્દ હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ મહત્વના છે. જૈવ વિવિધતાની દ્રષ્ટિએ આખા વિશ્વની અંદર ભારતનું સ્થાન છે ને એ બારમું છે.
આ શબ્દ પણ ખાસ યાદ રાખો. તો એશિયા ખંડમાં, યુરોપ ખંડમાં, આફ્રિકા ખંડમાં જે પ્રકારના વન્યજીવો જોવા મળે છે એવા જ વન્યજીવો ભારતમાં પણ જોવા મળે છે. એમાં ઝરખ, ચિંકારા, યુરોપના વરુ, દક્ષિણ પૂર્વ એશિયાના હાથી, ગિબન નામના વાંદરા, પછી કાળા રંગના રીંછ, એક શિંગી ગેંડા, કશ્મીરી મૃગ, હરણ, ઘુડખર. ઘુડખર એટલે જંગલી ગધેડા કહેવાય, કચ્છના રણ વિસ્તારમાં વધારે જોવા મળે. પછી સાપ, અજગર, રાજનાગ, આ બધા વન્ય પ્રાણીઓની વિવિધતા છે. અનેક પ્રકારના વન્ય પ્રાણીઓ ભારતના જંગલોમાં જોવા મળે છે. હિમાલયમાં ત્રણ હજાર મીટરની ઊંચાઈએ જઈએ તો ત્યાં હિમદીપડા જોવા મળે છે. અને હિમાલયમાં જે શંકુદ્રુમ જંગલો છે એને શીતવન કહેવાય, જ્યાં અતિશય કડકડતી ઠંડી પડતી હોય, માઇનસમાં તાપમાન હોય, એવા વિસ્તારમાં જે જંગલો છે એ શીતવન છે. ત્યાં લાલ પાંડા નામનું પ્રાણી જોવા મળે છે. પાઠ્યપુસ્તકની અંદર એનો ફોટો તમને આપેલો છે. હિમ આચ્છાદિત વિસ્તારમાં યાક નામનું પ્રાણી છે. યાક નામનું પ્રાણી છે પર્વતારોહકો માટે ઉપયોગી છે. પર્વતારોહકો જ્યારે હિમાલયમાં પર્વતારોહણ કરવા માટે જાય ત્યારે અમુક ઊંચાઈ સુધી એ યાક નામના પ્રાણી ઉપર એ પોતાનો સામાન મૂકી દે છે. અમુક ઊંચાઈ સુધી એ પ્રાણી જઈ શકે છે. શરીરમાં ભારે ભરખમ છે, એના શરીર ઉપર પુષ્કળ પ્રકારની રૂંવાટી હોય છે, જેને કારણે ઠંડી સામે એને રક્ષણ મળે છે. તો દુનિયામાં ભારત જ એકમાત્ર એવો દેશ છે જ્યાં રાષ્ટ્રીય પ્રાણી વાઘ અને સિંહ બંને જોવા મળે છે. બાકી દુનિયામાં બીજો કોઈ એવો દેશ નથી જ્યાં વાઘ અને સિંહ બંને એક સાથે હોય. રાજસ્થાનની અંદર કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન છે. રાજસ્થાનના ભરતપુર વિસ્તારમાં, ત્યાં પણ પુષ્કળ પ્રમાણમાં પક્ષીઓ જોવા મળે છે. ગુજરાતના જળપ્લાવિત ક્ષેત્ર જે નળ સરોવર છે, એ નળ સરોવર ત્યાં પણ વિશ્વના અલગ અલગ દેશોમાંથી પક્ષીઓ આવતા હોય છે શિયાળાની ઋતુમાં. એને યાયાવર પક્ષીઓ કહેવાય. યાયાવર એટલે વિદેશી પક્ષીઓ ભારતના મહેમાન બને છે અને નળ સરોવરની અંદર આવા વિદેશી પક્ષીઓ પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. ઓરિસ્સા અને ગુજરાતના સમુદ્ર કિનારે રેતીના તટે સમુદ્રી કાચબા પણ ઈંડા મૂકવા માટે આવે છે. આનો આખો ઇતિહાસ છે. યુરોપ ખંડમાંથી એ સમુદ્રી કાચબા એક સમયે મોટી સંખ્યામાં એ ઓરિસ્સાના સમુદ્ર કિનારે આવતા. હવે એની સંખ્યા પણ ઘણી બધી ઓછી થઈ ગઈ છે. લુપ્ત થતા વન્ય પ્રાણીઓ વિશે નોંધ લખો.
તો જે પ્રાણીનો છેલ્લામાં છેલ્લો સજીવ પણ મૃત્યુ પામ્યો છે, એમાં લેશ માત્ર પણ શંકા ન રહી હોય તો એ પ્રાણી જાતિ છે એ લુપ્ત થઈ ગઈ કહેવાય. એ પ્રાણી હંમેશને માટે ખતમ થઈ ગયું કહેવાય. કે એવા અમુક પ્રાણીઓ છે કે ભાઈ ભારતના જંગલોમાંથી ચિત્તો છે એ હંમેશને માટે ખતમ થઈ ગયો. ભારતના જંગલમાં એક પણ ચિત્તો જોવા મળતો નથી. એને લુપ્ત થયેલા વન્ય પ્રાણીઓ કહેવાય. ગત સદીની શરૂઆતમાં વાઘ સમગ્ર ભારતમાં જોવા મળતા હતા, પણ હવે બે ચાર રાજ્ય છે, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, હિમાલયની આજુબાજુના વિસ્તારમાં જે જોવા મળે છે. વાઘ એક સમયે ઈડર, અંબાજી અને દાંતાના જંગલોમાં, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારો છે. ઉત્તર ગુજરાત, ઈડર, અંબાજી અને દાંતાના જંગલો, એ એટલે સાબરકાંઠા, બનાસકાંઠાની વાત આવે, એ વિસ્તારમાં વાઘ હતા, પણ હવે વાઘ છે એ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે અને ભારતના જંગલોમાંથી ચિત્તો છે લુપ્ત થઈ ગયો છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ ખાસ ધ્યાન રાખજો. ગુજરાતના જંગલમાંથી વાઘ સંપૂર્ણપણે ખતમ અને ભારતના જંગલોમાંથી ચિત્તો સંપૂર્ણપણે ખતમ. એટલે ભારતના જંગલમાંથી ખતમ એટલે ગુજરાતના જંગલમાં પણ ખતમ, એની અંદર આવી જ ગયું. તો પક્ષીઓની પણ ઘણી બધી જાતો હવે ભાગ્યે જ ક્યાંક જોવા મળે છે. પક્ષીઓની જાતો પણ ધીમે ધીમે ખતમ થતી જાય છે. ગીધ હોય, ગુલાબી ડોકવાળી બતક, સારસ, ઘુવડ, આ બધા પક્ષીઓ છે એ ખૂબ મર્યાદિત પ્રમાણમાં હવે બચ્યા છે. એની જાતો પણ ધીમે ધીમે ખતમ થવાની તૈયારીમાં છે. અરુણાચલ પ્રદેશની અંદર જોવા મળતો તો ચિલોત્રો, એ ચિલોત્રો પણ હવે ભાગ્યે ક્યાંક જ જોવા મળે છે. ચિલોત્રા પણ જોવા મળતા નથી. મગરની એક પ્રજાતિ જેનું નામ છે ઘડિયાળ અને ગંગા નદીમાં જોવા મળતી ગંગે ડોલ્ફિન, એ પણ હવે વિનાશના આરે આવીને ઊભી છે. એટલે આવનારા સમયમાં એ પણ ધીમે ધીમે ખતમ થવાની છે. ઓરિસ્સા અને ગુજરાતના સમુદ્ર કિનારે જે કાચબા ઈંડા મૂકવા માટે આવતા, છેક યુરોપમાંથી હજારો કિલોમીટરનો પ્રવાસ ખેડી અને સમુદ્રી કાચબા ઓરિસ્સાના સમુદ્ર કિનારે આવતા, એની સંખ્યા પણ દિન પ્રતિદિન ઘટી રહી છે. પછી જળ બિલાડી, નર્મદા, તાપી, મહી અને સાબરમતી નદીમાં ઘણી બધી જળ બિલાડી જોવા મળતી, એ જળ બિલાડીઓ પણ ધીમે ધીમે ખતમ થતી જાય છે. એટલે અનેક પ્રકારના વન્યજીવો ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યા છે. Thank you.